બે ડિસ્કન્ટેન્ટ છે, એ આંદોલનના બે સૂત્ર રહ્યા છે, નો નેપ, નો not. ત્યાં સુધીની જે જનરેશન છે ને જેન ઝેડ કહેવાય છે. પરંતુ આંદોલન બે મુદ્દા ઉપર અત્યારે છે. આપણે નેપાળ જવા માટે માત્ર ફોટો આઈડી, તમારું આધાર હોય તો પણ ચાલે, તમારા પાસપોર્ટની જરૂર નથી પડતી. તો નેપાળની કુલ આવક છે એમાં તેત્રીસ ટકા જેટલો હિસ્સો ખાલી ફોરેન રેમિટન્સ કહેવાય આને, એનો છે. ને ચાઇનાએ નેપાળમાં ઓલી સરકાર મારફત સૌથી વધારે, તો અમેરિકાને જ્યાં માફક ના આવે ને ત્યાં એ દેશમાં એ લોકો સત્તા પલટો કરાવે છે. અત્યારના તબક્કે જશ્ન ભારત છે ને, બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ થઈ ને એ થોડા સમય માટે થશે. એટલે કોઈ સૂચનાથી એ થયું છે, એ સિમ્બોલિક છે.
નેપાળ જે છે એ અત્યારે આખી દુનિયામાં ચર્ચાનો વિષય બન્યું છે. યુવાનોનું એક તોફાન, એક વંટોળ આવ્યું અને પ્રધાનમંત્રી સુધી એ પહોંચ્યું. જે પાર્લામેન્ટ હતું એને પણ સળગાવી દેવામાં આવ્યું. જે વિત્તમંત્રી હતા એમને રસ્તા પર દોડાવીને આ યુવા જે હતા એમણે માર્યા અને નેપાળની જે પરિસ્થિતિ છે એ ખૂબ વણસી ગઈ છે અને દુનિયાભરમાં એને લઈને ચર્ચાઓ થઈ રહી છે. અને જે મુદ્દો દુનિયાની સામે દેખાઈ રહ્યો છે કે જેન ઝી જે છે એને સોશિયલ મીડિયાને લઈને આખી સત્તા પલટો કરી દીધો છે, પરંતુ શું ખરેખર આની પાછળ કારણ માત્ર સોશિયલ મીડિયા પૂરતું જ છે કે અન્ય કોઈ કારણ છે? અને આ જે આપણા પાડોશી રાષ્ટ્રની અંદર થઈ રહ્યું છે તો એની ભારત પર કેવી અસર પડી શકે છે? અને આ સિવાય પણ ઘણા બધા મુદ્દાઓ છે જેના વિશે ચર્ચા કરવી ખૂબ જરૂરી બને છે. એટલે આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરીશું ને આ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી. સુનિલભાઈ, બીએસ નાઇનમાં આપનું ખૂબ સ્વાગત છે. નેપાળની અત્યારે જે પરિસ્થિતિ છે, સૌથી પહેલા તો આ પરિસ્થિતિ પાછળ શું કારણો છે એ કારણો આપણી પાસેથી મારે સમજવા છે.
બિલકુલ, નેપાળનું ગત શનિવારથી લોકોના ધ્યાનમાં આવવા માંડ્યું. નેપાળમાં સોશિયલ મીડિયા ત્યાંની સરકારે બંધ કર્યું. કેપી શર્મા ઓલી સરકારે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ મૂક્યો, મુખ્ય જે વેબસાઇટો ઉપર પ્રતિબંધ મૂક્યો, ત્યારથી આ વાત શરૂ થઈ અને ધીમે ધીમે આ વાત એટલી ઝડપથી વણસી ગઈ અને એ બનાવ પાછળ બે ડિસ્કન્ટેન્ટ છે, એ આંદોલનના બે સૂત્ર રહ્યા છે, નો નેપ, નો not. Not મતલબ કરપ્શન એટલે પૈસા, અને નો નેપ એટલે નેપોટિઝમ એટલે કે સગાવાદ. સગાવાદ એવો હતો કે જે રાજકીય ગણિયા લોકો છે ને, ગણિયા ગાંઠિયા લોકો, એ સત્તામાં આવતા હતા. આપણે કેપી ઓલી શર્માની વાત કરીએ તો એ જુદા જુદા તબક્કે બે હજાર પંદરથી સોળ, બે હજાર અઢાર ઓગણીસ અને અત્યારે ચોવીસ પચીસ, એવી રીતે ત્રણ વખત વડાપ્રધાન તરીકે આવ્યા.
ત્યાંની છે ને ચૂંટણી વ્યવસ્થા થોડી જુદી છે. ત્યાં આપણી જે લોકસભાની ચૂંટણી થાય ને એવી ચૂંટણી થાય ત્યારે એક મતદારને બે મત આપવાની છૂટ હોય. એમાં એક મત છે એ ઉમેદવારને જાય, જેમ આપણે અહીંયા સાંસદને જાય એ રીતે. બીજો મત છે ને એ પક્ષને જાય. તો એને કારણે શું થતું હતું કે ઉમેદવાર પસંદગીનો થાય તો એ જ મત પાછો પાર્ટીને જાય એવું ન હોય. એને કારણે કોમ્પ્લેક્સ સરકારો આવતી રહી. એમના લગભગ ઓગણીસો ને એકાવનથી અત્યાર સુધીના ઇતિહાસમાં ચુમ્મોતેર પિચોતેર વર્ષનો ઇતિહાસ થાય એનો, એમાં ત્રેવીસ વડાપ્રધાનો બદલાણા છે, ટ્વેન્ટી થ્રી વડાપ્રધાન. એમાં કોઈ ત્રણ વખત આવ્યો હોય ગણાઈ જાય. દાખલા તરીકે કેપી ઓલી છે તો ત્રણ વખત વડાપ્રધાન બન્યા. તો ત્યાં સત્તાનો એકદમ જેને કહેવાય ને અતિરેક થઈ ગયો હતો. ગરીબ દેશ છે, ત્રણ કરોડની વસ્તી છે એની, ત્રણ કરોડની વસ્તીમાં આઠ પોઈન્ટ આઠ ટકા લોકો છે ને એ યુવાનો એ વિદેશમાં વયા ગયા છે, કારણ કે ત્યાંની ગરીબીમાં એમની પાસે પાંચ ટકા જેવી ટુરિઝમની આવક છે અને બીજી બહુ સામાન્ય આવક છે. તો આઠ પોઈન્ટ આઠ ટકા લોકો છે એ દેશ વિદેશમાં પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે ગયા છે. એમાં ભારતમાં આપણે છ લાખ લોકો આવ્યા છે. આપણે ભારતમાં તમે હોટલ ઉદ્યોગમાં જાઓ અને રાત્રિના જાગતા રહેજો એ ચોકીદારો, અને હવે તમે ઘણી બજારોમાં ને ત્યાં ચોકીદાર તરીકે નેપાળીઓને જોવો છો. એ બિચારા બહુ ગરીબ હોય છે. એમના પરિવારમાં અહીંયા જે પૈસા છે એ શેઠિયાઓ દાખલા તરીકે હોટલમાં શું કામ કામ કરે છે, તો હોટલમાં જમવાનું મફત મળે, એ ઉપરાંતનો પગાર મળે, તો ઘર ખર્ચ છે એ ત્યાં રહેવા માટે એમને જગ્યા કરી દે તો એવી જગ્યાઓમાં એ રહેતા હોય છે અને બાકીનો પૈસો નેપાળને મોકલે છે.
હમ
તો નેપાળની કુલ આવક છે એમાં તેત્રીસ ટકા જેટલો હિસ્સો ખાલી ફોરેન રેમિટન્સ કહેવાય આને, એનો છે.
હમ હમ
હવે એ લોકો વિશ્વમાં બધે ગયા ને તો એના પરિવાર સાથે ટચમાં રહેવા, તમે જો કોઈ તમારું વિદેશમાં હોય કે દૂર હોય, રાજકોટની બહાર હોય, તો તમે વોટ્સએપ કોલિંગ અને વોટ્સએપ વાપરો છો, Social media વાપરે છે.
હમ
તો એ લોકો ત્યાંથી પોતાના દેશનું જે વતનની માટી, વતનના પરિવારના સભ્યો, સગા વાલાઓ, એના સંપર્કમાં એ રહેતા હતા, એટલે એ લોકો યુઝ ટુ થઈ ગયા હતા. બીજું એ વિશ્વના જે દેશોમાં ગયા, યુએસમાં છે, યુકેમાં છે, ગલ્ફમાં બહુ મોટી સંખ્યામાં છે ને ઇન્ડોનેશિયામાં છે, એ નેપાળીઓ જ્યાં ગયા ને હવે ભારતમાં આવતા ઓછા થયા છે. હવે ભારતમાં પણ રોજગારીના થોડાક પ્રશ્નો થયા છે. તો પણ જ્યાં ગયા ને ત્યાં દેશની સરકાર અને ત્યાંની પ્રજા પ્રત્યેનું સન્માન એને જોયું, એની સામે પોતાના દેશની તુલના કરી કે મારી માં જે પચાસ વર્ષ પહેલા જે જે પરિસ્થિતિમાંથી આજે લગભગ કંઈ ફેર નથી પડ્યો. જો હું પૈસા ન મોકલું તો ત્યાં ઘરે નેપાળમાંથી પૈસા નથી કમાઈ શકતા એ લોકો.
હમ
તો કેટલાક યુવાનો આ બધી વસ્તુઓ છે જે શિક્ષિત અને મોટા વર્ગ સાથે અથવા આવા વિકસિત રાષ્ટ્રોમાં રહેવા માંડ્યા, તો એનામાં એ જાગૃતિ આવી. જાગૃતિ એમણે ટ્રાન્સફર એમના પોતાના દેશમાં કરી અને ત્યાંથી જેન ઝેડ જે મેક્સિમમ અત્યારે અઠ્યાવીસ વર્ષની વયના છે ને, લગભગ ઓગણીસો અઠ્યાસી કે એવું એનું કંઈક બેન્ચમાર્ક ને એવું કંઈ આવે છે, ત્યાં સુધીની જે જનરેશન છે ને જેન ઝેડ કહેવાય છે. એમણે આ આંદોલન લીધી ની જવાબદારી લીધી અને આંદોલનની પૂર્વ તૈયારીઓ ઘણા સમયથી થઈ હશે, પરંતુ આંદોલન બે મુદ્દા ઉપર અત્યારે છે, ત્યાંનો સત્તા રાજકારણીઓનો ભ્રષ્ટાચાર અને બીજું સગાવાદ. એટલે દસ પંદર વીસ પચીસ પચાસ લોકો જેને કહી કે જે જે ક્ષેત્રના હોય એ લોકો કમાઈ. અત્યારે તો હવે તમને ખ્યાલ છે એ રીતે ઘણું મળ્યું છે, તિજોરીઓ મળી છે, વૈભવી સોનાના સાધનો મળ્યા છે, તો લોકોનો આ ડિસકન્ટેન્ટ છે એ બે જગ્યાએ બહાર આવ્યો. નો નેપ નો not, એના ઉપર આ આંદોલન ચાલ્યું નહીં, આંદોલન આ તબક્કે પહોંચ્યું છે.
અને અત્યારે જે એક ચાઇનીઝ એંગલ જે ચર્ચાઈ રહ્યો છે એ શું છે?
ચાઇનીઝ એંગલ એક કહું તમને, પહેલાં થોડીક ભારતની વાત કરી દઉં. ભારતનું પડોશી છે એવું બધા કહે છે, પણ ભારત અને નેપાળના વિશિષ્ટ સંબંધો છે, કારણ કે વિશ્વનું એકમાત્ર રાષ્ટ્ર છે એ નેપાળ હિન્દુ રાષ્ટ્ર છે. એટલે આપણા સાંસ્કૃતિક સંબંધો એમની સાથે એવા છે કે પશુપતિનાથ છે એ આપણી યાત્રામાં સમાવેશ થાય છે. આપણે નેપાળ જવા માટે માત્ર ફોટો આઈડી, તમારું આધાર હોય તો પણ ચાલે, તમારા પાસપોર્ટની જરૂર નથી પડતી. ત્રીજી વસ્તુ, નેપાળની એક જે ગોરખા જાતિ છે, જે હિમાલયન હિલ્સ છે ને એમાં ઉપરમાં રહે છે. નેપાળના પણ ત્રણ લેયર છે, એમાં હિમાલયન જે ગોરખા એ આપણી રેજિમેન્ટ છે ને એને ખૂબ જ પ્રતિષ્ઠિત રેજિમેન્ટ છે, એ ભારતના સૈન્યની છે. બીજું, ભારતના સેનાપતિ સરસેનાપતિ એટલે ચીફ ઓફ સ્ટાફ છે ને, એવી જ રીતે નેપાળના ચીફ ઓફ સ્ટાફ છે ને એને બેને સમાન દરજ્જો આપ્યો છે અને માનદ ડિગ્રી ભારતે આપી છે. લગભગ માધ્યમોમાં પણ લોકોને નહીં ખબર હોય, ડિફેન્સના પણ અમુક વ્યક્તિઓ છે ત્યાં જ આ વસ્તુ મર્યાદિત ખ્યાલ હશે. એટલે ભારતના આટલા વિશિષ્ટ સંબંધો છે, નથી આપણે પાસપોર્ટની જરૂર પડતી. પરંતુ કોઈને કોઈ સંજોગોમાં એક તબક્કે ભારતીય વિદેશ નીતિ છે એ નેપાળના પ્રત્યે એટલું જે બદલાતા સંજોગોમાં ધ્યાન રાખવું જોઈએ એ સંબંધોની માવજત ન કરી શક્યું, એના કારણે ચાઇનાએ પગ પેસારો કર્યો. બીજું, આર્થિક પ્રલોભનો એવી બાબત છે કે માણસ ગરીબીમાં હોય ને તો એ કોમ્પ્રોમાઇઝિંગ હોય, અને એ રીતે ત્યાં છે ને બિનધર્મવાદ, હિન્દુ નહીં, મુસ્લિમ નહીં, ક્રિશ્ચિયન નહીં, એમ કરીને બિનધર્મવાદ છે એ સામ્યવાદી તરફથી આવ્યો, એટલે એ ચાઇનાથી આવ્યો. અને ચાઇનાએ નેપાળમાં ઓલી સરકાર મારફત સૌથી વધારે પોતાના ગામડાઓ વસાવ્યા, બીજી બધી બાબતો કરી. એટલે માનો ને કે ચાઇનાથી નેપાળનું શાસન થવા માંડ્યું, એટલી હદ સુધી ત્યાં લોકોમાં ફરિયાદ આવી અને એના અનુસંધાને ચાઇનાનું નામ આવે છે.
જી, અને એ પણ સમજવું છે કે Social media ત્યાં બેન થઈ ગયું હતું, તો આટલી મોટી સંખ્યામાં જે યુવાનો હતા એમનું એક સાથે એક સમયે એકઠું થઈ જવું અને આ આટલું ઉગ્ર આંદોલન કરવું, તો આ બધાનું આયોજન કઈ રીતે શક્ય બન્યું હશે?
તમે જો ઇન્ટરનેશનલ મીડિયા અને ઇન્ટરનેશનલ પ્રવાહો ઉપર વોચ રાખતા હો ને તો તમને એક વસ્તુનો ખ્યાલ આવશે કે આને રિજીમ ચેન્જ અને અમેરિકા દ્વારા રિજીમ ચેન્જ એવો શબ્દ ક્યાંક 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 તમે જોતા હશો, તમે વેબસાઇટો પણ તપાસો તો તો અમેરિકાને જ્યાં માફક ના આવે ને ત્યાં એ દેશમાં એ લોકો સત્તા પલટો કરાવે છે.
હમ
દાખલા તરીકે પાકિસ્તાનમાં ઇમરાન ખાન છે, એમણે અમેરિકાને એક પોર્ટ છે સ્ટ્રેટેજિક જે પાકિસ્તાન અને નેપાળની વચ્ચે આવે છે, એ પોર્ટ આપવાની ના પાડી દીધી. એમાં કહેવાય છે કે ઇમરાનનો સત્તા પલટો થઈ ગયો અને પછી મુનીર છે અત્યારે જઈને ટ્રમ્પ સાહેબ પાસે બેસી શકે છે, સાથે જમી શકે છે. તો રિજીમ ચેન્જ કરવા અમેરિકા કોઈ પણ હદ ઉપર જાય અને અમેરિકાની એક ડીપ સ્ટેટ કહે છે. એ ડીપ સ્ટેટ એટલે ત્યાંના એજન્સીઓ છે એ આખું આ બાબતે દરેક દેશમાં જઈ અને આ વસ્તુ કરતા હોય છે. એમાં સોશિયલ મીડિયાનો પણ એ સારી રીતે ટૂલ્સ તરીકે વાપરે છે, કારણ કે તમે જોતા હશો કે ભારતમાં નાયરાનું જ્યારે થયું, નાયરાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ બંધ થઈ ગયું હતું, પછી ભારત સરકારે કડક વલણ રાખ્યું એટલે ચાલુ થઈ ગયું.
હમ
તો એ એક કારણ છે,
જી, અને તમે જે રીતે પાકિસ્તાનની વાત કરી તો આપણે જોઈએ તો ભારતના જે પાડોશી રાષ્ટ્રો છે એ બધામાં આ રીતે અત્યારે સત્તા પલટાનું જે ગણિત જે છે એ ચાલી રહ્યું છે. શ્રીલંકાની વાત કરીએ, બાંગ્લાદેશ, નેપાળ, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, તો આ બધાની પાછળ શું કારણ છે?
જીઓ પોલિટિક્સ છે. અને હું ઓલો જવાબ મેં આગળનો જવાબ અડધો આપ્યો હતો કે ભાઈ આ રાતોરાત આવું ઇરપ્ટ થઈ ગયું, લોકોને આશ્ચર્ય થયું કે સવારે તો સત્તા પલટો થઈ ગયો, શનિવાર રવિવારે લોકો પોતાના પેલામાં હોય શેડ્યુલમાં, ત્યાં તો સોમવારે તો તમે બધું સાંભળવા માંડ્યા.
જી,
તો આટલી ઝડપથી નથી થયું, એનો શેડ્યુલ બહાર આવ્યો છે. અમેરિકન કોન્સ્યુલેટને નેપાળના એક નેતા છે ને એ લગભગ ઓગસ્ટ મહિનાથી નિયમિત મળ્યા છે અને એમની તારીખવાર સિલસિલો આવ્યો છે તો એમની સાતથી આઠ વખત બેઠક થઈ છે એ દરમિયાન. અને એ બેઠકો થઈ છે ને એની પેરેલલ જેન ઝેડની બેઠકો થઈ છે, એ આ નેતા સાથે થઈ છે. અને પડદા પાછળ તમે થોડુંક ઓબ્ઝર્વેશન કરો અને તમે આ આ રીલ જુઓ ને, તોફાનોના રીલ, તો સંસદ ઉપર કે બીજી જગ્યાએ જે મહત્વની જગ્યાઓ છે ને ત્યાં સામ્યવાદીઓના ઝંડા હતા ને એ આંદોલનકારીઓ ઉઠાવ્યા છે અને એ આગજની હોય છે. એટલે કોઈ સૂચનાથી એ થયું છે, એ સિમ્બોલિક છે. સામ્યવાદી પક્ષના આ એ ઝંડા ઉઠાવવા, ત્યાંથી લઈ લેવા, પાડી દેવા, ફાડી નાખવા, બાળી નાખવા, તો સામ્યવાદ સામેનો વિરોધ છે એ હવે ધીમે ધીમે બહાર આવશે. મતલબ કે એન્ટી ચાઇના આ છે એવું તમે કહી શકો. સામ્યવાદ એટલે ચાઇના, અને ચાઇનાનું આટલું થયું હતું એટલે ઓલી અત્યારે સત્તા ગુમાવી છે અને જે ચાઇના તરફી જે લોકો હતા એમણે સત્તા ગુમાવી છે. નવું નામ જે એક આવી રહ્યું છે અત્યારે નેપાળના રાજકારણમાં, મિસ્ટર શાહ, હું સમથિંગ નામ ભૂલી ગયો, બાલેન્દ્ર શાહ, એ બાલેન્દ્ર શાહની લીડરશીપની વાત આવી છે.
બાલેન
એ કાઠમંડુના મેયર અને રેપર હતા, એ બહુ પોચેલી માયા છે બધી જ રીતે, અને એમની એજ આડત્રીસ વર્ષની છે, પરંતુ આ લોકોએ જે એજનું બારિંગ રાખ્યું છે એ કંઈક ચોત્રીસ વર્ષનું રાખ્યું છે. તો એમને લીડર બનાવતા પહેલાં બે ત્રણ કમિટમેન્ટ એમની પાસે લેવામાં આવ્યા સુધીની વાત છે ને હવે ઇમર્જિંગ લીડર તરીકે અત્યારે એનું નામ આવે છે એવું લાગે છે આખું.
જી, અને તમે જે રીતે ભારત અને નેપાળના સંબંધની વાત કરી તો કહેવાય છે કે ભારત અને નેપાળના આમ રોટી બેટીના જે સંબંધો છે એ છે, તો હવે નેપાળની અંદર આટલા ઉગ્ર આંદોલનોને સત્તા પલટો આ રાતોરાત થઈ જવો તો એની ભારત ઉપર કેવી અસર પડી શકે?
બિલકુલ. અત્યારના તબક્કે જસ્ટ નાવ ભારત છે ને બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ થઈ ને એ થોડા સમય માટે થશે, પરંતુ બાંગ્લાદેશ પછી આટલી ઝડપથી બાંગ્લાદેશની કટોકટી પછી ભારતના વડાપ્રધાને સીસીએસની બેઠક નહોતી બોલાવી, કેબિનેટ બેઠક.
હમ
આમાં ગઈકાલે જ સીસીએસની બેઠક બોલાવી લીધી છે. એટલે હું એવું માનું છું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે ને નેપાળ વિશે વધારે સંવેદનશીલ છે અને કોઈક એવી વસ્તુ કરશે કે જે ભારતની ફેવરમાં આવશે અને નેપાળની ફેવરમાં આવશે કે નહીં, નેપાળ છે એ આપણું અભિન્ન અંગ છે અને એને જે રીતે નવી વ્યવસ્થા ગોઠવાય ને એમાં ભારત અને નેપાળના સંબંધો વધુ સારા બને ને એ હવે એક પોલિટિકલ અને જીઓ પોલિટિકલ કમ્પલ્ઝન ભારત માટે પણ બની ગયું છે. કારણ કે આપણા વ્યવહાર કીધું એમ કે આટલા છે કે આપણા સૈન્યની એક પાંખ છે અને ગોરખા રેજિમેન્ટને ઘણા જ ચંદ્રકો મળ્યા છે.
જી
એની શૂરવીરતા વિશે એવું કહેવાય છે કે વિધાઉટ વેપન વિશ્વમાં કોઈ પણ જગ્યાએ કોઈ માણસને એલિમિનેટ કહે એને તો એ ગોરખાથી કોઈ સારી રીતે સફાઈ ન કરી કે એક જ એફર્ટ જોઈએ એને એવું કહેવાય છે.
જી જી બિલકુલ.
એટલે એ બધી બાબતો છે એને એને ભારતને નેપાળને રિટેન કરવું પડશે.
જી બિલકુલ. ગોરખા રેજિમેન્ટ માટે તો એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ એવું કહે છે કે હું મોતથી નથી ડરતો તો કાં તો એ ગાંડો હોય ને કાં એ ગોરખા હોઈ શકે, એટલું શક્તિશાળી રેજિમેન્ટ આ છે.
એ ગોરખા હોય, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને હવે નેપાળની અંદર આ રીતે સત્તા પલટો રાતોરાત થઈ ગયો છે, તો હવે નેપાળનું જે ભવિષ્ય છે એ કેવું રહેશે? કે અંધકાર તરફ આગળ વધશે? જેન ઝી આ બધું રાતોરાત કરી નાખ્યું છે અને આપણે જે રીતે જોઈ રહ્યા છીએ કે પાર્લામેન્ટ સળગી રહ્યું છે, જે અધિકારીઓ પદાધિકારીઓ છે રસ્તા ઉપર આવી ગયા છે, પૂર્વ પ્રધાનમંત્રીના પત્નીનું હત્યા થઈ ગઈ છે, આટલી હદે આ જે પરિસ્થિતિ વણસી ગઈ છે, તો હવે ભવિષ્ય અંધકાર તરફ જશે કે જેન ઝી જે રીતે ઈચ્છે છે એવો કોઈ સોનાનો નવો સૂરજ ઉગાડશે?
જો અત્યારના તબક્કે એક પરિસ્થિતિ એને સ્ટેટસ કો કહી શકાય કે ખરાબ પરિસ્થિતિમાંથી નેપાળ પસાર થઈ રહ્યું છે. નવા લોકો આવશે એ અનુભવી નથી, અને આખો સત્તા પલટો થયો છે, નેતાઓ બધા વયા ગયા છે. વેન્ટિલેટ કરી જાપાન નેપાળને ફરીને કઈ રીતે બનાવવું એ કઈ લીડરશીપ આવે છે એના ઉપરથી નક્કી થશે. બીજું, એ એના પડોશી રાષ્ટ્રો સાથે કઈ રીતે સંબંધ રાખશે એ બીજો તબક્કો છે. ત્રીજું, નેપાળનું સૌથી મોટું કારણ એ છે કે માત્ર ત્રણ કરોડની વસ્તી છે. હિમાલયની ગોદમાં વસેલું એક એવું એવો દેશ છે કે ત્રણ કરોડની વસ્તીને પણ જો એ સારો જીડીપી ન આપી શકતા હોય, સારી રોજગારી ન આપી શકતા હોય, તો એ કેવી રોજગારીનું સર્જન કરે છે અને શાંતિના માર્ગે જઈને વિકાસના માર્ગે જે વિશ્વના નાના દેશો બીજા છે એ દિશામાં કેટલા જાય છે. અને વિશ્વની બે તાકાતો મોટી, એક ચાઇના અને એક અમેરિકા, એનાથી કઈ રીતે એ એની જાતને બેલેન્સ કરે છે ને એ સૌથી મોટો પડકાર છે.
જી, તો નેપાળની જે પરિસ્થિતિ છે અત્યારે ખૂબ વણસી ગઈ છે. જે રીતે આપણે ઘણી બધી ચર્ચાઓ કરી, સોશિયલ મીડિયામાં કે કોઈ પણ જગ્યાએ મીડિયામાં જોવાથી એવું લાગતું હતું કે આની પાછળ જેનઝી જે સોશિયલ મીડિયા માટે આક્રમક થઈ છે એ કારણ હોઈ શકે, પરંતુ ચર્ચાઓ બાદ આપણે જાણી શક્યા કે સોશિયલ મીડિયા પરનું જે બેન છે એ એકમાત્ર કારણ નથી અને રાતોરાત થઈ ગયું છે એવી ચર્ચાઓ થઈ થઈ રહી હતી. પણ એના વિશે પણ આપણે જાણ્યું કે આ જે ઉગ્ર આંદોલન છે એ રાતોરાત થવું શક્ય પણ નથી અને થયું પણ નથી. આની પાછળ જે કારણો છે, જે ઘણી બધી પ્લાનિંગ જે હતું એ થયું હતું અને અંતે અત્યારે નેપાળની આ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. અને જે રીતે આપણે અંતમાં ચર્ચા કરી એ જ પ્રશ્ન હું છેલ્લે મૂકીશ કે તમને શું લાગે છે, નેપાળનું ભવિષ્ય હવે અંધકાર તરફ આગળ વધશે કે કોઈ નવો સોનાનો સૂરજ ઉગશે? એના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવી જ વધુ ચર્ચાઓ સાથે ફરી મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકીના અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.